નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો જેથી અમારા આવનારા વિડીયો માહિતી તમને મળતી રહે આજના તાજા જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો ધ્રોલ ત્રણ હજાર એકસો ચાર પચીસ ચાર હજાર હજાર બસો પોરબંદર ત્રણ થી ચાર હજાર એકસો જેતપુર ત્રણ હજાર થી ચાર હજાર એકસો છેતાલીસ રાજકોટ ત્રણ હજાર છસો થી ચાર હજાર ત્રણસો નેવું વિરમગામ ત્રણ હજાર સાતસો થી ચાર હજાર ત્રણસો સાવરકુંડલા ત્રણ હજાર થી ચાર હજાર એકસો મોરબી ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર બસો દસ

ખંભાળિયા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર બસો સિત્તેર ગોંડલ ત્રણ હજાર એકસો એકાવન થી ચાર હજાર ત્રણસો એકાણું અમરેલી બે હજાર આઠસો ચાલીસ થી ચાર હજાર બસો નેવું રસદણ ત્રણ હજાર છસો થી ચાર હજાર ત્રણસો પચીસ બાબરા ત્રણ હજાર આઠસો નેવું થી ચાર હજાર બસો સાહીઠ બહુચરાજી બે હજાર સાતસો થી ત્રણ હજાર નવસો પિચોતેર ડીસા ત્રણ હજાર બસો થી ચાર હજાર એકસો એક ભાવનગર ત્રણ હજાર બસો પંદર થી ત્રણ હજાર નવસો બાણું ચાર હજાર સાતસો એક થરા ત્રણ હાજર હાજર આઠસો પંચાણું થી ચાર હજાર પંચાણું થરાટ ત્રણ હજાર છસો થી ચાર હાજર છસો જામનગર બે હજાર થી ચાર હજાર ચારસો પચીસ સમી ત્રણ હજાર થી ચાર હજાર ત્રણસો પચાસ બોટાદ ત્રણ હાજર થી ચાર હજાર ચારસો दिदर तरह हजार चार सौ तरह हजार नौ सौ एकांगद्रा तरह हजार सात सौ चार हजार बसो पंचावन अंजार तरह हजार पचास थी चार हजार बसो हेनावा तरह हजार छसो चार हजार तरह सौ मांडल तरह हजार नौ सौ एक चार हजार चार सौ साइठ पाट तरण हजार बसो चार हजार एक सौ एकतालीस ऊंजा तरह हजार एक सौ साठ ठीक छ हजार पांच सौ ऐसी राधनपुर तरह हजार तरह सौ चार हजार छ सौ